મારા ભાઈનું રૂડું કેમ થાય, મારા ભાઈનું સારું કેમ થાય. આ બેન આજના ડિજિટલ યુગમાં મારી યુવાન દીકરીઓ, બહેનો અને યુવાન ભાઈઓને બસ એટલું કહું છું, તમારા સંબંધો ભાઈ બહેનના શું છે, એકબીજાની શું ફરજો છે, એ બેનને તમારી માટે કેવું હેત છે, એને વિચારજો. આ દુનિયાના શુલ્ક એવા પદાર્થોને માટે થઈ ભાઈ અને બેન એના સંબંધો એને ઝાંખપ ન લગાડતા. અને એમાં એ બેનનું પાત્ર જે હોય છે કેવું હોય છે, અને ખરેખર એ જ બેન કહેવાય કે પોતે દર્દ અને દુઃખના સમયમાં પણ પોતાના ભાઈની ચિંતાઓ કરતી હોય. માં જેવો પ્રેમ આપનારું આ દુનિયામાં બીજું કોઈ પાત્ર હોય તો એ માત્ર ને માત્ર પોતાની બેન છે, પોતાની બેન છે. અને એટલા માટે બેનને, એ બહેનોને પણ આજે પોતાના ભાઈ માટે કંઈક ખોટો વિચાર આવે ને ત્યારે એને વિચાર કરવાનો નહીં, હું બેન છું, મારા ભાઈ ગમે તે કર્યું હોય પણ એ મારો લાડલો છે, મારો જવલતલનો હોમનારો એ છે. આ બેન, એમાં બેનને કેવો એમાં ભાવ હોય. હું કાયમ એક પ્રસંગ કહું કે બેનને ભાઈમાં કેવો પ્રેમ હોય, આ દર્શન તમારે કરવું હોય ને તો કે એવા પરિવારમાં કરજો કે બેન બાર વર્ષની ઉંમરની હોય અને એ કુટુંબમાં મા એક નાના એવા દીકરાને જન્મ આપે અને થોડા સમયમાં મા મૃત્યુ પામી જાય. છ મહિનાના ભાઈલાને મા વગરનો જોઈ અને પછી બેન જે એની સંભાળ રાખે, એ બેન એને જગાડે, એ બેન એને સુવડાવે, એ બેન એને જમાડે, બેન એને નવડાવે, એ બેન સર્વ રીતે એનું ધ્યાન રાખે. અને જે દિવસે ભાઈલો યુવાન થાય તે દિવસે એને ખબર પડે કે મને મારી માં પણ યાદ આવવા ન દીધી ને, એ મારી દીદી હતી, એ મારી બેન હતી, એ મારી બેન હતી. આ બેન છે.
અરે લગ્ન કરીને જાય અને સાસરીએ ગયા પછી પણ એને ત્યાં ઠેસ આવે ને તોય પોતાના ભાઈને યાદ કરે, ખમ્મા મારા વીરા. એ દર્દના સમયમાં પણ એને પોતાનો ભાઈલો યાદ આવે. અને એટલા માટે સાહિત્યકારો એમ કહે કે બેનને જો આઘાત કોઈ શબ્દનો લાગતો હોય તો એની જિંદગીમાં કદાચ એની નાની ઉંમરમાં કુદરતે એના ભાઈને લઈ લીધો હોય ને, એની જિંદગીમાં એ જ મોટા મોટું એનું દુઃખ હોય. એથી આગળ જેને જીવનમાં ભાઈ ન હોય એને ગમે એટલું કે ગમે છતાં એને કદાચ અસર થાય કે ન થાય, પણ એને કોઈ દી એમ કહેવામાં આવે ને કે બેસ ન ભાઈ, અને એને ભાઈ વગરની જે દીખીએ તે દી તૂટી પડે છે. તે દિવસે એનું હૈયું હાથ નથી રહેતું. અને એટલે હું દરેક યુવાનોને એવું કહું કે બેન કોણ છે એનો ખ્યાલ રાખજો. આ બેન કોણ છે? જે દિવસે તમને રાખડી બાંધવા આવે, તમારા બસો પાંચસો રૂપિયા લેવા માટે એ બેનડી રાખડી બાંધવા નથી આવતી. એ બેન રાખડીની એ થાળી પૂજા પરની તૈયાર કરી અને ઠાકોરજીની પાસે પૂજા કરે અને પૂજા કરીને ભગવાનની પાસે માંગે છે, હે પ્રભુ, પ્રભુ, મારા ભાઈનું આયુષ્ય એની જિંદગીમાં જો ઓછું હોય તો આજ મારા ભાઈને રાખડીના બદલામાં, રાખડીના રૂપમાં મારા ભાઈને તું મારું આયુષ્ય આપી દેજે, પણ મારા ભાઈને કાંઈ ન થવા દે. આ બેન છે, એ તમને રાખડી બાંધવા નથી આવતી, તમારી બેનડી તમને એનું આયુષ્ય આપવા આવે છે. અને જિંદગીના પોતાના આયુષ્ય આપતા હોય એવી એ બેન, એને તમે શું આપી શકો? બસ એ તો એના ભાઈના હાથે રાખડી બાંધે, કંકુનો ચંદન કરી, ચાંદલો કરી, અક્ષત લગાવી અને દુખણા લઈ અને બસ એક જ ઈચ્છતી હોય, ખમા મારા વીરાને.
ખમ્મા વીરાને જાવો વારણે રે લો, ખમ્મા વીરાને જાવું વારણે રે લો. મોઘા મૂલો છે મારો વીર જો, મોઘા મૂલો છે મારો વીર જો, જીરે ખમ્મા હો જીરે ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ, જીરે ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ.
આજ મારા જીવનમાં જો કોઈ મોંઘું હોય, મારો વીર છે. મારો મોંઘું મૂલ્યવાન જો મારી જિંદગીમાં કોઈ હોય તો એ મારો ભાઈ છે. આ ભાઈ અને બહેનના આ સંબંધ છે, નાતા છે. અને આ દુનિયામાં મેં એવા પણ ભાઈઓ જોયા છે, પોતાની જિંદગીમાં પોતે દેવા કરી નાખ્યા, પણ પોતાની બેન અને બેનના ભાંડરું એને બચાવવા માટે પોતે દર્દો સહન કર્યા. આ સભામાં બેઠા છે, આવા પણ ભાઈઓ છે. પોતાના ભાણેજોને બચાવવા માટે, પોતાની બહેનની જિંદગીઓ આનંદમય રાખવા માટે પોતાની જિંદગીમાં પોતે દર્દો સહ્યા, પોતાની સંપત્તિઓ પોતાના ભાણેજને માટે અપાવડાવી દીધી. ભાઈ અને બેન એનો જે નાતો, એનો જે સંબંધ બહુ અલૌકિક હોય છે, અલૌકિક હોય છે. માટે બહુ વિચારજો. આજી બેન તમારા આંગણે જેદી આવે એ તમારા બસો પાંચસો રૂપિયા લેવા નથી આવતી. પોતાના માના જણેલાને અડધો કલાક એકાદ કલાક મળવા માટે આવે છે. અને આવી બેનડી જેદી તમારા આંગણે આવે, ગમે એવા કામ હોય ને એક બાજુ મૂકી એકાદ કલાક એની બાજુમાં બેસજો, એના સુખ દુઃખને સાંભળજો, એની હળવી થવા દેજો. આ ભાઈ અને બેન એના આ સંબંધો હોય છે. અને એટલા માટે કહે છે, ખમ્મા મારા વીરાને જાવું વાળા.
મંદિરમાં જડ હડે આરતી રે લોલ, મંદિરમાં જડ હડે આરતી રે લોલ, એવું જડ હડ બેની બનું હેત જો, જડ હડ બેની બનું હેત જો, જીરે ખમ્મા ઓ જીરે ખમ્મા વીરાને જવું વરણે રે લોલ, જીરે ખમ્મા વીરાને જવું વરણે રે લોલ.
વાહ વાહ. જે મંદિરમાં આરતી ઝરહરતી હોય અને એનું જેવું તેજ છે, એવું એ બેનને પોતાના ભાઈ પ્રત્યે એ ઝરહરતો એવો પ્રેમ છે. પણ ભાઈ અને બેનની જ્યારે આ વાત કરું ત્યારે મારી બેનડીઓને પણ એટલું કહી દઉં કે તમને જેમ તમારો ભાઈ વાલો છે એમ તમારા પતિ એને પણ એની બેન વાલી હોય. અને એટલા માટે તમારો પતિ કદાચ નાનું મોટું કાંઈ તમારા નણંદની માટે કરે ને, રાજી થાજો, ઉપરથી એમ કહેજો થોડું વધારે કરો. શા માટે? તમને જેમ તમારા ભાઈ અને બેન એનું હેત છે, એમ તમારા પતિને પણ એની બેનની હારે એને એવું જ હેત હોય છે. માટે તમે એના સહયોગી બનજો, તમે એના સાથી બનજો. ભાઈ બહેન, આજ એની માટે તો જેટલું જેટલું કહ્યું ઓછું છે. એ બેનને પિયર એટલું વાલું હોય, અને એટલે હું કાયમ એવું કહું, એસી વરાની ઉંમરે એ પહોંચે ને લગ્ન કર્યા પછી એના સાસરીએ વયા ગયા હોય, સાઠ સાઠ વરા સાસરીએ થઈ ગયા હોય, અને એસી વરાની માડીને એટલું પૂછીએ, એનો યુવાન જોત દીકરો આવીને એટલું કે માં શું તારી ઈચ્છા છે? અને તેથી એસી વરાની માવડી એટલું કે દીકરા એકવાર મને મારા પિયર લઈ જા, હા એકવાર મને મારા પિયરે તું લઈ જા. જે પિયરની અંદર મારો જન્મ થયો હતો ને, જે પિયરમાં મારો જન્મ થયો છે, એ પિયરોમાં મારે પછી એના એકવાર છેલ્લા એ ગામના ઝાડવા જોવા છે. આ બેન છે એસી એસી વર્ષે પણ પોતાના પિયરને ભૂલી નથી શકતી.
અને એટલા માટે દેવહૂતિજી કપિલ ભગવાન પ્રત્યે એવું બોલ્યા છે, પ્રભુ અમે તો સ્ત્રી છીએ, અમારે તો બેવડા બંધન છે, અમારી મુક્તિ કેમ થશે? અમારે બેવડા બંધન છે. એક મારો પતિ, મારા પુત્રો, મારી પુત્રીઓ, અને બીજું મારું પિયર, મારો ભાઈ, મારી ભાભી. આહા, અમે તો બેવડા બંધનોથી બંધાયેલા છીએ. અમારું સ્ત્રીનું શરીર છે, અમે કેમ આ ભૂલી શકીએ? અમે કેમ આ છોડી શકીએ? વિચાર કરજો. આ માં, આ બેન છે, ભાઈની માટેનો એનો એ લગાવ છે. માટે હર હંમેશ તમારા સંબંધને તમે જોજો. જવતલ હોમમાં જેદી તમે બેઠા અને કાપડાના બદલે તમે કદી વીંટી કે એકાદો સોનાનો દોરો આપી દીધો, આ નથી કાપડામાં આપવાનું. કાપડાનો અર્થ જ એ થાય છે કે બેનની આબરૂ. એ જવતલ હોમમાં જવતલ હોમેલો ભાઈને એ સંકલ્પ કરવાનો છે કે મારી બેનની આબરૂ, એટલે મારી બેનના જીવનમાં જેથી દર્દ આવશે, દુઃખ આવશે, તે દિવસે એની ઢાલ બનીને મારે ઊભું રહેવાનું છે. આ એનું કાપડું છે, આ એનું કાપડું છે. લગ્ન કરી દીધા અને તમે એથી પૂર્ણ તમારા ફરજો નથી થતી. એ બેનના છેલ્લા શ્વાસ સુધી તમારી ઉપર તમારી ફરજો રહે છે. અને એ જ રીતે બહેનોએ પણ એટલું જ સમજવું, એના ભાઈ, એ ભાઈને પણ આવો જ બહેનોમાં પ્રેમ હોય છે. માટે ભાઈ એની માટે હેત રાખજો, હેત કરજો.